વિશ્વના સૌથી યુવાન દેશ ભારતની યુવા શક્તિને દેશના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ બે હજાર બાવીસના દિવાળીના પ્રસંગે એક વાયદો કર્યો હતો કે આ દેશના નવ યુવાનોને અમે દસ લાખ યુવાનોને સરકારી નોકરીની તક આપી મને કહેતા આનંદ થાય છે કે આજે આ બારમો રોજગાર મેળો હતો આ બારમા રોજગાર મેળાની સાથે દસ લાખથી વધારે યુવાનોને સરકારી નોકરીમાં સીધા ભાગીદાર થવાની તક મળી છે આજે એક લાખથી વધારે યુવાનોને વિવિધ ભારત સરકારના વિભાગો અને એજન્સીઓમાં જ્યારે આ રોજગારીની તક મળી છે ત્યારે દેશની આ યુવા શક્તિને જે પ્રકારે દેશના યશસ્વી પ્રધાનમંત્રી ભારતને એક વિકસિત ભારતના સંકલ્પ બનાવવાના કામ કામ સાથે તેઓની સરકાર કામ કરી રહી છે ત્યારે નવી પેઢી પોતાના સામર્થ્ય અનુસાર પોતાની શક્તિ અનુસાર અને જ્યારે વિભાગમાં જોડાયા છે ત્યારે તેઓની સમર્થ શક્તિનું વધારો થાય એક પ્રકારે કૌશલ્યવર્ધન થાય ક્ષમતાવર્ધન થાય એ માટે એક કર્મયોગી ભવનનું પણ એક શિલાન્યાસ કરવામાં આવ્યો છે આપણે જાણીએ છીએ કે આ નવ યુવાન પેઢીને યોગ્ય તાલીમ આપીને દેશની આવનારી વીસ પચીસ ત્રીસ વર્ષ સુધીની આ પેઢી જ્યારે સરકારી સેવાઓ આપવા માટે કામ કરશે ત્યારે આ દેશના એક નિષ્ઠાવાન અને કઠિન પરિશ્રમથી કામ કરતી આ નવી પેઢી આવનારા વર્ષમાં દેશને સામર્થ્યવાન બનાવશે અને જે વિકસિત રાષ્ટ્ર સરમૂળ રાષ્ટ્ર બને દિશામાં ભારત વિશ્વગુરુ બને એ દિશામાં સૌ પોતાનું પ્રદાન આપશે હું આજના પ્રસંગે નવનિયુક્ત સૌ યુવાનોને એમના પરિવારજનોને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું